ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનો આજથી આરંભ થઈ રહ્યો છે. તો રાજ્યમાં gseb બોર્ડમાં ધોરણ 10 અને 12ના કુલ 14.28 લાખ વિદ્યાર્થીઓ નોંધાયા, જેમાં ધોરણ 10માં 8.92 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 4.23 લાખથી વધુ વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં 1.11 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, પ્રફુલ પટેલ અને કલેક્ટર મેહુલ દવે, ધારાસભ્ય રીટા પટેલ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. તો વિદ્યાર્થીઓને પેન, ફોલ્ડર અને ગુલાબ આપી તેમનો આત્મવિશ્વાસ વધારાયો. આ સાથે જ તમામ સેન્સર સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા. આની સાથે જ વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ school ઉપર મેડિકલ ટીમ પણ તૈનાત રહેશે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ school પર પોલીસ બંદોબસ્ત રહેશે. રાજ્યમાં 1661 કેન્દ્રો પર ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા લેવામાં આવશે. તો ધોરણ 10 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આજથી એટલે કે 27 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી લેવામાં આવશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા આજથી એટલે કે 27 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી યોજાશે. gseb બોર્ડ પરીક્ષાને લઈને 5222 બિલ્ડિંગના 50,991 બ્લોકમાં પરીક્ષાનું આયોજન હાથ ધરાયું છે. તમામ પરીક્ષા કેન્દ્રોના 50,991 બ્લોક સીસીટીવીથી સજ્જ થઈ ગયા છે. બોર્ડ પરીક્ષાના પ્રથમ દિવસે તમામ કેન્દ્રો પર વિદ્યાર્થીઓનું પુષ્પ આપી સ્વાગત કરાયું છે.
અને 12ની પરીક્ષા જ્યારે આજે શરૂ થઈ રહી છે ત્યારે 14 લાખ ઉપર દીકરા દીકરીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. પેરેન્ટ્સ, સ્કૂલના શિક્ષકો, આચાર્યશ્રી અને સરકાર તમામ લોકો એવું ઈચ્છી એટલે કે એવું અપેક્ષા રાખી રહ્યા કે આપણું બાળક હસતું, ખેલતું, કૂદતું પરીક્ષા આપે, તણાવમુક્ત પરીક્ષા આપે. આજ તમે જોઈ રહ્યા છો જે બાળકો અહીંયા આવતા હતા એના ફેસ પર એક સ્માઇલ હતું. બસ આ સ્માઇલ આપવું એ જ પરીક્ષા દેવા માટે આવનારની એક સફળતા છે. ત્યારે આવનારા સમયમાં ગુજરાતમાં 10મા 12ના 12 ધોરણના વિદ્યાર્થી માટે સરકારે નવી શિક્ષા પદ્ધતિ પણ અમલીકરણ કરીને કોઈ બાળકને કદાચ ખરાબ પેપર ગયું અથવા સારું પેપર ન ગયું હોય તો પણ એ એક મહિના પછી એને તમામ પ્રકારનું બીજી જ વાર એને પ્રયત્ન કરવા માટેનું આપણે તક આપી રહ્યા, એટલા માટે એના હિસાબે આજે બાળક.
आज हमारे ગુજરાત प्रांत में धोरण 10 और कक्षा 12 की exam शुरू हो रही है। कुल मिलाकर धोरण 10 और कक्षा 12 में जो 14 लाख से ऊपर हमारे जो विद्यार्थी exam देने जा रहे हैं, उनको हम हमारे जो प्रशासन की ओर से, हमारे राज्य मंत्री प्रफुल्ल भाई पानसेरिया जी, हमारे विधायक और हमारे जिला समाहर्ता सब मिलकर आज ये बच्चों को शुभेच्छा देने के लिए हम यहाँ उपस्थित हुए हैं। और हमारे गुजरात के जो सारे बच्चे जो exam दे रहे हैं, इनको मैं गवर्नमेंट की ओर से, हमारे शिक्षा विभाग की ओर से ढेर सारी शुभकामना देता हूँ। ये परीक्षा का उत्सव है। ये परीक्षा के पर्व में वो अपने सफलतापूर्वक वो बच्चे आगे बढ़े, विद्यार्थी मित्र निश्चिंत रहकर भयमुक्त होकर वो exam दे और हमारी प्रशासन की ओर से जो व्यवस्थाएं की गई है, पारदर्शक टेक्नोलॉजी का उपयोग करके हमने ये कंट्रोल रूम बनाया है और सभी व्यवस्थाएं वो पूर्ण हो चुकी है और आज बच्चे पूरे क्लासरूम में जा रहे हैं और हमारा पुलिस तंत्र, हमारा वहीवटी तंत्र इसमें सहयोग दे रहा है। सभी को मेरी ओर से ढेर सारी शुभकामनाएं देता हूं और सभी से हमारे जो धोरण 10 और कक्षा 12 के जो विद्यार्थी मित्र जो exam दे रहे हैं, उनको पुनः ढेर सारी शुभकामना देकर शुभाशीष देता हूँ। धन्यवाद।
ધોરણ 10 અને 12ની પરીક્ષાની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે દ્રશ્યો છે કે ગાંધીનગરની સરગાસણ ખાતે આવેલી રેડિયન્ટ સ્કૂલની અંદર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, કુબેર ડિંડોર, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ સહિત જે મહાનુભાવો છે તેમના દ્વારા આજે વિદ્યાર્થીઓને જે છે તે શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. સાથે જ પેન અને નોટપેડની કીટ આપવામાં આવી રહી છે. બીજી મહત્ત્વની વાત કરવામાં આવે તો 14 લાખથી વધુ જે વિદ્યાર્થીઓ છે તે આજે બોર્ડની પરીક્ષા આપવાના છે. સાથે જ જો વાત કરવામાં આવે તો તમામ જે કેન્દ્રો છે તેને સીસીટીવીથી સજ્જ કરવામાં આવે છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે અને મેડિકલની સુવિધા માટે મેડિકલ કીટની પણ અહીં તમામ કેન્દ્રો પર વ્યવસ્થા કરવામાં આવી છે. ડિજિટલાઇઝેશનની વાત કરવામાં આવે તો જે પ્રમાણે પ્રશ્નપત્રો છે, જે ઉત્તરો છે તે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે. એટલે કે આ જે તમામ જે પેપરો છે, ઉત્તરવહીઓ છે તેને સુરક્ષિત રીતે લઈ જવામાં આવશે અને એપ્લિકેશન જે મેપ છે તેમાંથી વાહન ક્યાં જઈ રહ્યું છે તેની ઓરિજિનલ ટાઈમિંગ પણ તેમાં મળશે. સાથે જ વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારવા માટે સવારથી જ જે છે તે શિક્ષણ મંત્રી અને જે મહાનુભાવ છે તે કેન્દ્ર ઉપર આવી ગયા છે. આવી તમામ અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલો VR live, આનંદ બારોટ, ગાંધીનગર.